હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે વેજીટેબલ પરાઠા બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો આપણે અહીંયા ડુંગળી લીધેલી છે એક મોટી, આને મેં એકદમ આ રીતે પાતળું કાપી લીધું છે, કારણ કે આપણે આ પરોઠાને વણવાના નથી તેના માટે. કોબી લીધેલી છે, બે મોરા મરચાં, એક દૂધીનો ટુકડો આ રીતે મેં એને ખમણી લીધું છે, એક બટેકું જેને મેં ખમણી લીધું છે આ રીતે, ઘઉંનો લોટ એક વાટકો, જરૂર અનુસાર પાણી, ચીલી ફ્લેક્સ, કોથમરી, એક ચમચી રવો, કસ્તુરી મેથી, આદુ અને લસણની પેસ્ટ, લીંબુનો રસ, બ્લેક પેપર, ધાણા જીરું, સ્વાદ અનુસાર મીઠું અને કોથમરી લીધેલી છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે ખીરું બનાવીશું. આપણે આનો લોટ નથી બાંધવાનો અને તમે આને વણવાનો પણ નથી, એટલે સવારે તમે નાસ્તામાં બાળકોને લંચ બોક્સમાં જલ્દીથી આ રીતે તમે બનાવી શકો છો. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો આપણે અહીંયા એક બાઉલ લઈ લીધું છે. એમાં સૌપ્રથમ આપણે ડુંગળી એડ કરશું. એમાં આપણે થોડુંક મીઠું એડ કરશું. હવે આપણે આને હાથની મદદથી મસળી લેવાનું છે આ રીતે, જેથી એકદમ સરસ આપણી ડુંગળી છૂટી પડી જાય આ રીતે. અને આમાંથી પાણી પણ છૂટશે, એમાં જ આપણે લોટ બાંધી લેશું. જરૂર લાગશે તો જ આપણે એક્સ્ટ્રા પાણી એડ કરવાનું છે. તો આપણે આ રીતે હાથની મદદથી તેને મસળી લીધું છે ને એકદમ સરસ આપણી ડુંગળી છૂટી પડી ગઈ છે આ રીતે. જો તમે બાળકોના લંચ બોક્સમાં કે ટિફિનમાં તમે આ પરોઠા આપો તો તમે ડુંગળીની બદલે ગાજર પણ એડ કરી શકો છો, ડુંગળીને સ્કીપ કરી શકો છો. ત્યારબાદ આપણે મરચું અને કોબી એડ કરી દઈશું. ત્યારબાદ કોથમરી અને દૂધી એડ કરી દઈશું. આમાં તમે કેપ્સિકમ પણ એડ કરી શકો છો. ત્યારબાદ આપણે બટેકું એડ કરશું. આ બટેકું મેં કાચું જ લીધેલું છે, એને મેં ખમણી લીધું છે. આપણે જાડું ખમણવાનું છે એને. તો આપણે બધી વસ્તુને મિક્સ કરી લેશું. ત્યારબાદ આપણે આમાં મીઠું એડ કરી દઈશું.
ત્યારબાદ રવો એડ કરી દઈશું. ત્યારબાદ આદુ અને લસણની પેસ્ટ એડ કરશું. કસ્તુરી મેથી, ધાણા જીરું અને બ્લેક પેપર એડ કરશું. ત્યારબાદ લીંબુનો રસ. તો આપણે બધી વસ્તુને એકદમ સરસ મિક્સ કરી લેશું. લાસ્ટમાં આપણે ચીલી ફ્લેક્સ એડ કરશું. ત્યારબાદ આપણે થોડો થોડો લોટ નાખી અને આને બાંધી લેશું આપણે. તો આપણે 15 મિનિટ જેવું થયું છે અને જોઈ લેશું. તો હજી આપણે આમાં થોડું પાણી એડ કરશું. આપણે આમાં થોડું થોડું જ પાણી એડ કરવાનું છે. એકી સાથે પાણી એડ કરશો તો આ ખીરું એકદમ ઢીલું થઈ જશે. તો આપણે અહીંયા તવી ગરમ મૂકી દીધી છે. આપણે મીડિયમ સાઇઝના પરોઠા બનાવીશું, કારણ કે લંચ બોક્સમાં એડ કરવાના છે તેના માટે. તો આપણે એક ચમચી જેટલું તેલ એડ કરેલું છે. તો આપણે આ રીતે મીડિયમ સાઇઝના બનાવીશું.
આપણે ગેસને મીડિયમ રાખવાનું છે, કારણ કે અંદર બધા વેજીટેબલ આપણા કાચા છે, એટલે મીડિયમ ગેસ ઉપર રાખશું તો એકદમ સરસ પાકી જશે. તો આપણે આ રીતે પરોઠા બનાવી લેવાના છે. આ તૈયાર થઈ ગયું છે, તો આ જ રીતે આપણે બધા તૈયાર કરી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણા પરોઠા. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.